આપ સૌનું સ્વાગત છે. આપણે અહીં ઊંડાણપૂર્વક ચર્ચા કરવા ભેગા થયા છીએ, જ્યાં આપણે સીધા જ્ઞાનના સ્ત્રોતમાંથી મહત્વની વાતો સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે આપણી પાસે છે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા રજૂ થયેલ શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગનો સાર. આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે મહારાજજીના વિચારોને સમજવા, સાચો પ્રેમ, ભક્તિ અને જીવન જીવવાની રીત અંગે, ખાસ કરીને આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ માટે. તો ચાલો શરૂ કરીએ એક એવા પ્રશ્નથી જે મને લાગે છે કે ઘણા લોકોને મૂંઝવતો હશે. આપણે કોઈને સાચા દિલથી પ્રેમ કરીએ, પણ સામેથી એવો જ પ્રેમ કેમ પાછો નથી મળતો? શું થાય છે ત્યાં?
સારો પ્રશ્ન છે. મહારાજજી આના પર બહુ જ સ્પષ્ટ વાત કરે છે. એ કહે છે કે સંસારમાં જેને આપણે પ્રેમ કહીએ છીએ ને, એમાં મોટા ભાગે તો સ્વાર્થ જ ભળેલો હોય છે. મતલબ લોકો પોતાના ફાયદા માટે, પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે પ્રેમનું નાટક કરે છે. એટલે પછી નિરાશા મળે છે.
અચ્છા, તો પછી સાચો પ્રેમ શું છે મહારાજજીના મતે? કારણ કે સ્વાર્થ શબ્દ એમ થોડો કઠોર નથી લાગતો સંબંધો માટે?
હા, કઠોર લાગે, પણ મહારાજજી તો સત્ય તરફ આંગળી ચીંધે છે. જુઓ, સાચો પ્રેમ એટલે શું? જેને પ્રેમ કરો છો ને, એ વ્યક્તિ બસ સુખી રહેવી જોઈએ. ભલે ને એ સુખ આપણી સાથે રહીને મળે કે પછી કોઈ બીજા સાથે. એનું સુખ જ મહત્વનું. બસ, આ જે ભાવ છે ને, નિસ્વાર્થ ભાવ, પોતાની કોઈ અપેક્ષા વગરનો, એવો પ્રેમ તો ફક્ત ભગવાન સાથે જ શક્ય બને. સંસારમાં તો ક્યાંક ને ક્યાંક અપેક્ષા, શરતો એ બધું આવી જ જાય છે. મહારાજજી કેવટનું ઉદાહરણ આપે છે. ભગવાન રામે ચરણ ધોવડાવ્યા, સીતાજીએ વીંટી આપી, પણ કેવટે શું કહ્યું? નાથ, તમારા ચરણ મળી ગયા, મારે બીજું કાંઈ જોઈતું નથી. આ છે નિસ્વાર્થ પ્રેમ.
બરાબર. પણ અહીં એક એમ વ્યવહારુ મુશ્કેલી આવે છે. ભગવાન તો દેખાતા નથી. એમની સાથે આવો ઊંડો પ્રેમ એ કેવી રીતે કેળવવો? એ થોડું કાલ્પનિક ના લાગે?
ચોક્કસ, ચોક્કસ. એ પડકાર છે જ. અને મહારાજજી પણ એ વાત સ્વીકારે છે. ભગવાન પ્રત્યક્ષ નથી, મૂર્તિ રૂપે છે, પણ સીધી વાતચીત તો નથી કરતા. એટલે બહારથી કોઈ રિસ્પોન્સ નથી મળતો એમ લાગે. પણ એનો માર્ગ છે. મહારાજજી કહે છે કે લાંબા સમય સુધી શ્રદ્ધાથી નામ જપ કરો, ભક્તિ કરો, એટલે ધીરે ધીરે હૃદયમાં અનુભૂતિ થવા લાગે છે. ભગવાનના પ્રેમનો અહેસાસ અંદરથી જાગે છે. તમે સંસારનો પ્રેમ જુઓ, કેવો હોય? ક્ષણિક, શરતી. કોઈનામાં ગુણ દેખાય તો પ્રેમ થાય, દોષ દેખાય એટલે પ્રેમ ઓછો થઈ જાય. ખરું ને? પણ ભગવાન એ તો પતિત પાવન છે. એ તો ભૂલો કરનારને, દોષીઓને પણ અપનાવે છે. આપણી ગમે તેવી ભૂલ હોય, ભગવાન સાથ નથી છોડતા. આ જ મોટો ફરક છે.
આ પ્રેમની વાતમાંથી જ એક બીજો રસપ્રદ મુદ્દો છે સ્ત્રોતમાં, રાષ્ટ્રપ્રેમ અને ભગવત પ્રેમ. મહારાજજી આ બંનેને સમાન ગણે છે. આ મને થોડું એમ જુદું લાગ્યું.
હા, આ ખરેખર બહુ ઊંડી વાત છે. મહારાજજીના મતે દેશ માટે જે સર્વોચ્ચ બલિદાન આપે છે એ સૈનિક, જેમણે રાષ્ટ્ર માટે પોતાના પ્રાણ આપી દીધા, જેમ કે ચંદ્રશેખર આઝાદ કે ભગતસિંહ, એ લોકો ભગવાનના ભક્ત જેવા જ છે. એમના માટે રાષ્ટ્ર એ જ ભગવાનનું સ્વરૂપ છે. તિરંગો એ ખાલી કાપડનો ટુકડો નથી, એ રાષ્ટ્રનો પ્રતીક છે, ભગવાનનું સ્વરૂપ છે. એટલે જ મહારાજજી કહે છે કે એક સૈનિકનું સન્માન એક સંત જેટલું જ છે. કેમ? કારણ કે બંને ત્યાગ અને પરોપકારનું જીવન જીવે છે. સૈનિક પોતાનો પરિવાર, સુખ સગવડ બધું છોડી દે છે, દેશ માટે કઠિન પરિસ્થિતિમાં રહે છે, મૃત્યુ સામે લડવા તૈયાર રહે છે. આ શું છે? આ એક મહાન તપસ્યા છે. સાચો નિસ્વાર્થ પ્રેમ છે.
વાહ, ખૂબ સરસ. આ દ્રષ્ટિકોણ ખરેખર વિચારવા જેવો છે. હવે ભક્તિના થોડા વ્યવહારુ પાસા પર આવીએ. સ્ત્રોતમાં દેવી માની ઉપાસના અને નામજપ વિશે પણ વાત છે. જેમ કે કોઈ પૂછે છે કે ખાલી મા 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 એમ બોલવું પૂરતું છે? અને બીજો પ્રશ્ન કે મા પરીક્ષા કેમ લે છે?
હા, તો મહારાજજી સલાહ આપે છે કે ખાલી મા મા બોલવા કરતાં કોઈ ચોક્કસ સ્વરૂપનું નામ જોડીને, જેમ કે દુર્ગામાં કે શારદામાં, એમ નામ જોડીને જપ અને ચિંતન કરવું વધુ સારું રહે. એનાથી મન એક જગ્યાએ સ્થિર થાય. દુર્ગા સપ્તશતી જેવા પાઠ પણ ભક્તિમાં મદદ કરે છે એમ પણ કહ્યું છે. અને રહી વાત પરીક્ષાની, તો એ સમજાવે છે કે જેમ સ્કૂલમાં પરીક્ષા આપણને આગળના ધોરણમાં લઈ જવા માટે હોય છે, ફેલ કરવા માટે નહીં, એમ જ માં જે કસોટીઓ લે છે ને, એ આપણને આધ્યાત્મિક રીતે વધુ મજબૂત બનાવવા માટે હોય છે, આપણી નબળાઈઓ દૂર કરવા માટે. એ તો કૃપા છે, બરાબર ને?
હા, ચોક્કસ. એ દ્રષ્ટિએ જોઈએ તો બરાબર છે. એક બીજી માન્યતા વિશે પણ પ્રશ્ન હતો કે શું સંતોના દર્શન કરવાથી આપણા પુણ્ય ઓછા થઈ જાય છે?
ના ના, બિલકુલ નહીં. મહારાજજી આ વાતનું સ્પષ્ટપણે ખંડન કરે છે. એ કહે છે કે સંત દર્શનથી તો પાપ નષ્ટ થાય છે, પુણ્ય તો ઉલટું વધે છે. શાસ્ત્રોમાં કહ્યું છે, સંત દરસ જીમ પાતક તરઈ, એટલે કે સંતના દર્શનથી પાપ દૂર થાય છે. અને બીજું, પુણ્ય પુંજ બિન મિલે ન સંત, મતલબ કે ખૂબ પુણ્ય ભેગા થાય ત્યારે જ સંત મળે છે. તો સંતનું મળવું એ તો પુણ્યનું ફળ છે અને એનાથી પુણ્ય ઓર મજબૂત બને છે, જે આપણને ભગવાનની નજીક લઈ જાય છે.
અચ્છા, સમજાયું. તો પછી ભગવાન પાસે શું માંગવું જોઈએ? સાંસારિક વસ્તુઓ માંગવી યોગ્ય છે કે પછી ફક્ત ભગવાનને જ માંગવા? આ પણ એક આમ મૂંઝવણ રહેતી હોય છે.
હા, આ પણ સામાન્ય પ્રશ્ન છે.
મહારાજજી કહે છે કે ભગવાન તો આપણા મા બાપ, સ્વામી બધું જ છે, એટલે એમની પાસે કંઈ માગવું એમાં ખોટું નથી. પણ વિચારવા જેવી વાત એ છે કે આપણે કોની પાસે માગી રહ્યા છીએ? એ પરમાત્મા પાસે, જે આખા જગતના માલિક છે. એમને પ્રસન્ન કરીને આપણે શું માગીશું? નાશવંત વસ્તુઓ, ક્ષણિક સુખ, એ તો બહુ મોટી ખોટ કહેવાય ને. મહારાજજી પેલું પારસમણીનું ઉદાહરણ આપે છે કે તમારી પાસે પારસમણી હોય જે લોઢાને સોનું બનાવે, અને તમે એની પાસે ખાલી એક મુઠ્ઠી સોનું માગીને ખુશ થઈ જાઓ, અરે બુદ્ધિશાળી કોણ કહેવાય જે સીધો પારસમણી જ માગી લે? એમ જ જગત અને જગદીશ ભગવાન, આ બેમાંથી જગદીશને માંગનાર જ સાચો બુદ્ધિમાન છે, કારણ કે જગદીશ મળી ગયા તો જગત તો એમનું જ છે, એ તો આપોઆપ મળે. મુખ્ય જરૂરિયાત તો ભગવાનની છે.
વાહ, બહુ તાર્કિક વાત કરી. આનાથી જ જોડાયેલો બીજો પ્રશ્ન, જો કોઈ કહે કે મેં તો બધું ભગવાનને સોંપી દીધું છે, સંપૂર્ણ સમર્પણ કરી દીધું છે, પણ છતાંય મનમાં શાંતિ નથી, બેચેની રહે છે, તો એનું શું કારણ?
મહારાજજી અહીં બહુ ચોખ્ખું કહે છે, જો બેચેની છે તો સમજી લેવું કે સમર્પણ હજુ પૂરું થયું જ નથી, ભલે આપણે ગમે તેટલું માનતા હોઈએ. સાચા સમર્પણના 5 લક્ષણ છે જે આપોઆપ દેખાય. કયા? પહેલું, નિર્ભયતા. ભગવાનના શરણે ગયા પછી ડર શેનો? બીજું, નિશ્ચિંતતા. ભગવાન બધું સંભાળશે એવી પાક્કી ખાતરી, પછી ચિંતા કેવી? ત્રીજું, નિશોકતા. કંઈ છૂટી જવાનો શોક ના રહે. ચોથું, વિપરીત ભાવનાનો ત્યાગ. ભગવાન જે કરે એમાં આમ કેમ થયું એવો ભાવ જ ના આવે. અને પાંચમું, બધી શંકાઓનો નાશ. જ્યારે આ પાંચે વસ્તુ જીવનમાં સ્થિર થાય ત્યારે સમજવું કે હા, હવે સમર્પણ સાચું છે. જ્યાં સુધી બેચેની છે, મતલબ ક્યાંક ને ક્યાંક મમતા, પકડ બાકી છે.
બરાબર. તો આ આખી ચર્ચા પરથી એક સામાન્ય માણસ માટે જીવન જીવવાનો મુખ્ય સાર શું કહી શકાય? મહારાજજી શું કહેવા માંગે છે?
જો, મહારાજજીનો સંદેશ બહુ પ્રેક્ટિકલ છે. એ કહે છે કે જીવનમાં પરિવાર છે, સમાજ છે, એની સેવા જરૂર કરો, મહેનત કરો, ઈમાનદારીથી પૈસા કમાઓ, પરિવારનું ધ્યાન રાખો, સમાજ માટે કંઈક સારું કરો, શરીરનું પણ ધ્યાન રાખો. પણ આ બધાની સાથે જે અત્યંત જરૂરી છે અને જેના વગર માણસ અને પશુમાં જાજો ફર્ક નથી રહેતો, તે છે ભગવાનનું નામ જપ. ખાવું, પીવું, સૂવું, સંતાન પેદા કરવા એ તો પશુ પણ કરે છે. માણસની ખાસિયત શું?
એ ધર્મ સમજી શકે, પરોપકાર કરી શકે અને નામ જપથી ભગવાન સાથે જોડાઈ શકે. એટલે નામ જપ એ મનુષ્ય જીવનનો અનિવાર્ય ભાગ છે. અને હા, પાપથી, નશાથી દૂર રહેવું એ પણ એટલું જ જરૂરી.
પણ શું આજના જમાનામાં, મતલબ કલયુગમાં, મીરાબાઈ જેવી ભક્તિ, એવી નિષ્ઠા મેળવવી શક્ય છે? એ તો બહુ બહુ ઊંચી વાત લાગે છે.
હા, ઊંચી વાત તો છે જ. મહારાજજી કહે છે શક્ય છે, પણ અત્યંત કઠિન છે. અશક્ય નથી. એની પહેલી અને મુખ્ય શરત કઈ? દુનિયાની દરેક વસ્તુમાંથી, દરેક વ્યક્તિમાંથી મમતા હટાવી લેવાની અને મનને ફક્ત ને ફક્ત એક ભગવાનમાં જ જોડી દેવાનું. પેલું ભજન છે ને, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ. આ ખાલી ગાવાની વાત નથી, પણ હૃદયનો અનુભવ બનવો જોઈએ. આપણું મન કેવું, ક્યાંક શરીરમાં, ક્યાંક કુટુંબમાં, ક્યાંક પૈસામાં, ક્યાંક ભોગમાં ફસાયેલું રહે છે. આ બધી જગ્યાએથી મમતા ખેંચીને એક ભગવાનમાં લગાવવી એ જ ખરી નિષ્ઠા. અને આ સ્થિતિ ક્યારે આવે? દૃઢ ભજન અને નિરંતર નામ જપથી જ આવે. એનાથી જ જીવનું પરમ કલ્યાણ છે.
એક બીજો મૂળભૂત સવાલ પણ ઘણાને થતો હોય છે કે જો આપણે બધા ભગવાનના જ અંશ છીએ, તો પછી ભગવાને આપણને આ જન્મ મરણના ચક્કરમાં નાખ્યા શું કામ? સીધા પોતાની પાસે જ કેમ ના રાખ્યા?
મહારાજજી સમજાવે છે કે આ પ્રશ્ન જ આપણી અજ્ઞાનતા બતાવે છે. સત્ય તો એ છે કે આપણે ભગવાનથી ક્યારેય જુદા પડ્યા જ નથી. ભગવાન તો આપણા હૃદયમાં જ બેઠા છે. જેમ ગંગાજળનું એક ટીપું પણ ગંગાજળ જ કહેવાય, એમ અંશ પણ પૂર્ણ જ છે. પણ થયું શું? આપણે પોતાને આ શરીર માની લીધું. હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું આ છું, હું તે છું, અને માયાના ભ્રમમાં ફસાઈ ગયા. ભગવાને આપણને ફસાવ્યા નથી, આપણે પોતે જ ફસાયા છીએ. અને આ ભ્રમ કેવી રીતે દૂર થાય? ભજનથી, નામ જપથી. એનાથી ધીરે ધીરે સત્ય સમજાય છે. ખાલી બુદ્ધિથી ભગવાનને સમજવા જઈએ ને તો એ પેલું છીપથી સમુદ્ર માપવા જેવું છે, ના મપાય. અનુભવ અને જ્ઞાન ભજનથી જ આવે અને પછી આવા કેમવાળા પ્રશ્નો રહેતા નથી.
બરાબર. જીવનમાં ઘણીવાર એવું બને છે કે આપણે બીજાનું ભલું કરવા જઈએ, સત્યના રસ્તે ચાલીએ, પણ બદલામાં આપણને દુઃખ મળે, લોકો છેતરી જાય, આપણી ઉપેક્ષા થાય. જ્યારે ખોટું બોલીએ કે સ્વાર્થી બનીએ તો કદાચ લોકો સારો વ્યવહાર કરે. આવા સમયે શું કરવું?
હા, આવું બને. મહારાજજી કહે છે કે પરોપકાર કરવો, ધર્મના પક્ષે રહેવું એ ઉત્તમ કામ છે. ભલે એના માટે કષ્ટ સહન કરવું પડે. સાચો માણસ ક્યાંય અધર્મ થતો જુએ ને તો એનાથી રહેવાય નહીં. અને આવા સમયે ભગવાન હંમેશા મદદ કરે છે, રક્ષા કરે છે. આજકાલ કેવું થઈ ગયું છે, લોકો બીજાના દુઃખનો વિડીયો બનાવે છે પણ મદદ કરવા નથી જતા. આ ખોટું છે. આપણે મદદ કરવી જોઈએ અને જો ખોટા રસ્તે ચાલવાથી ચાર ખોટા માણસો આપણને માન આપે તો એ આપણી જીત નથી, એ આપણું પતન છે.
સત્ય અને ધર્મના માર્ગે તકલીફ પડે શરૂઆતમાં, પણ અંતે જીત તો સત્યની જ થાય છે. ભગવાન સાથ આપે છે. સંસાર તો સ્વાર્થનો સગો છે, પરમાર્થનો સાચો મિત્ર તો ભગવાન જ છે. કૌરવ પાસે બધું હતું, પણ જીત્યા કોણ? પાંડવો. કેમ? કારણ કે ધર્મ અને ભગવાન એમની સાથે હતા.
સાચી વાત. હવે એક વ્યવહારુ પ્રશ્ન. ઘણા લોકો એવા હોય છે જેમના જીવનમાં વેપાર, ધંધો, પૈસા કમાવાનું એટલું બધું હોય કે ભક્તિ માટે સમય જ ના મળે, મન જ ના લાગે. એનું શું કરવું?
આ મુદ્દા પર મહારાજી બહુ જ ભાર મૂકે છે, બહુ જ. એ યાદ કરાવે છે કે ભાઈ, આ ધંધો, આ પૈસા, આ મિલકત, આમાંથી કાંઈ પણ સાથે આવવાનું છે? ના, બધું અહીંયા જ રહી જવાનું. છેલ્લા શ્વાસે કોણ સાથ આપશે? ફક્ત ભગવાનનું નામ. ખાસ કરીને રાધા નામનો મહિમા તો એ બહુ ગાય છે. આ મનુષ્ય જન્મ મળ્યો જ છે ભજન કરવા માટે. એટલે ભલે મન ના લાગે, આળસ આવે, કંટાળો આવે, તો પણ મહારાજજી કહે છે જબરજસ્તી કરીને પણ નામ જપ કરવું જોઈએ. રોજનો નિયમ રાખો, ઓછામાં ઓછું 1000 વાર નામ લો. એનાથી પરમ મંગળ થશે. પૈસાની ઈચ્છાનો તો કોઈ અંત જ નથી. અબજોપતિઓ એને હજુ વધારે જોઈએ છે. સાચી શાંતિ, સાચો સંતોષ એ પૈસાથી નહીં મળે, એ ભજનથી અને ભગવાન પરની શ્રદ્ધાથી જ મળશે. પેલો ભાવ છે ને, સાંઈ ઇતના દીજીએ, બસ જરૂર પૂરતું રાખીને બાકીનો સમય ભજનમાં લગાવો.
અને છેલ્લે એક પ્રશ્ન જે ઘણા ભક્તોને મૂંઝવે છે, એવું કેમ લાગે છે કે ભગવાન પોતાના ભક્તોને વધારે કષ્ટ આપે છે? ઘણીવાર એવું જોવા મળે છે ને?
હા, આ પ્રશ્ન પણ બહુ સામાન્ય છે. મહારાજજી કહે છે કે જેને આપણે કષ્ટ સમજીએ છીએ ને, એ હકીકતમાં ભગવાનની કૃપા છે. આ સમજવું થોડું અઘરું છે, પણ એમનો ભાવ એવો છે કે જે ભક્તને ભગવાન મળવાના હોય, એના અનંત જન્મોના જે પાપકર્મો ભેગા થયા હોય ને, એ બધાનો હિસાબ ભગવાને આ છેલ્લા જન્મમાં જ પૂરો કરવો પડે, જેથી એ જીવ એકદમ શુદ્ધ થઈને ભગવાનના ધામમાં જઈ શકે. એટલે ભક્તના જીવનમાં જે દુઃખ તકલીફ દેખાય છે, એ ખરેખર તો એના કર્મોની સફાઈ છે, ધુલાઈ છે. ભગવાન દુઃખ દૂર નથી કરી દેતા ઘણીવાર, પણ એ દુઃખ સહન કરવાની શક્તિ આપે છે અને હૃદયમાં એવો આનંદ ભરી દે છે કે દુઃખનો અસર ઓછો થઈ જાય. દ્રૌપદીનું ઉદાહરણ જુઓ. ભરી સભામાં ભગવાને લાજ રાખી, પણ એ પહેલાંની તકલીફ દૂર ન કરી, શક્તિ આપી. કુંતીજી જેવા ભક્તો તો સામેથી ભગવાન પાસે દુઃખ માંગતા હતા. કેમ? કારણ કે દુઃખમાં ભગવાનનું સ્મરણ વધારે થાય છે. એટલે ટૂંકમાં કહીએ તો મહારાજજીના ઉપદેશનો સાર શું છે? જીવનનો સાચો અર્થ ભગવત પ્રેમ કેળવવામાં અને ભગવાનના નિરંતર સ્મરણમાં છે. દુનિયાની જવાબદારીઓ નિભાવવાની જ છે, પણ મુખ્ય લક્ષ્ય શું? નામજપ અને ભક્તિ દ્વારા ભગવાન સાથે જોડાઈ રહેવું. ઓછું ખાવું, ઓછું બોલવું, ઓછું સૂવું અને બને તેટલું વધુ ભજન કરવું. દરેક શ્વાસમાં નામ જપનો અભ્યાસ કરવો.
ભગવાનમય બનવાનો પ્રયત્ન કરવો, એ જ જીવનની સાર્થકતા છે.
ખરેખર શ્રી પ્રેમાનંદજી મહારાજના આ વિચારો ખૂબ જ ઊંડા અને માર્ગદર્શન આપનારા છે. સાચો પ્રેમ શું છે, જીવનમાં ખરી શાંતિ ક્યાંથી મળે અને આ દુનિયાદારી નિભાવતા નિભાવતા પણ આધ્યાત્મિક રસ્તે કઈ રીતે ચાલવું, એની એકદમ સ્પષ્ટ દિશા મળે છે.
આપણી આ ઊંડાણપૂર્વક ચર્ચા શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પર આધારિત હતી, જે આપ gujaratitv.com પર જોઈ શકો છો અને જેનું ખૂબ સુંદર સંકલન સેવક માધવ જસાપરા દ્વારા કરવામાં આવ્યું છે. જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય, તો આપના વિચારો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, gujaratitv.comને લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.